વણપહોંચાયેલા લોકજૂથો એટલે શું? વણપહોંચાયેલા લોકજૂથો વિશે સમજવા માટે પ્રથમ તો આપણે લોકજૂથો વિશે વાત કરવાની જરૂર છે. જ્યારે ઈસુએ તેમના અનુયાયીઓને કહ્યું કે જાઓ અને સર્વ દેશનાઓને શિષ્ય કરો, ત્યારે તેમણે જે ગ્રીક શબ્દનો ઉપયોગ કર્યો હતો તે હતા તા એથને, એટલે તમામ વંશના જૂથો અથવા લોકોના જૂથો. તો લોકજૂથો એટલે શું? લોકજૂથ એટલે મૂળભૂત રીતે એવા વ્યક્તિઓનું જૂથ જે ઇતિહાસ, ભાષા, માન્યતાઓ અને ઓળખ વિશેની સરખી સમજ ધરાવે છે. એટલે કે એવા લોકોનું જૂથ જેઓ પોતાને આપણે અને બીજા લોકોને તેઓ તરીકે માને છે. આજે વિશ્વમાં લગભગ એકસો પંચાણું દેશો છે અને તેમાં સત્તર હજારથી વધારે વિવિધ પ્રકારના લોકજૂથો છે. ચાલો એક ઉદાહરણ તરીકે પાકિસ્તાન દેશને જોઈએ. આપણી ભાષાના શબ્દ પ્રમાણે તે એક દેશ છે, પરંતુ વંશીય રીતે કહીએ તો પાકિસ્તાની સરહદમાં ચારસોથી વધુ વિશિષ્ટ રાષ્ટ્રો અથવા લોકજૂથો છે. કુલ સત્તર હજાર લોકજૂથોમાંથી લગભગ સાત હજાર લોકજૂથોને વણપહોંચાયેલા લોકજૂથો તરીકે ગણવામાં આવે છે. એવા જૂથને વણપહોંચાયેલું લોકજૂથ ગણવામાં આવે છે જેની વસ્તીનો બે ટકા કરતાં ઓછો ભાગ સુવાર્તિક ખ્રિસ્તીઓનો હોય છે. એટલે કે આ લોકજૂથના બાકીના લોકોને સુવાર્તા પ્રગટ કરવા અને શિષ્ય બનાવવા માટે તેમની પાસે સાચા વિશ્વાસીઓ ખૂબ જ ઓછા છે. લગભગ ત્રણ અબજ લોકો આ શ્રેણીમાં આવે છે. આ સાત હજાર વણપહોંચાયેલા લોકજૂથોમાંથી ત્રણ હજારથી વધારે લોકજૂથોને અસંબંધિત વણપહોંચાયેલા લોકજૂથો ગણવામાં આવે છે. આ લોકજૂથો પાસે કોઈ ચર્ચ નથી, કોઈ વિશ્વાસીઓ નથી, કોઈ મિશનરી નથી અને કોઈએ તેમના સુધી પહોંચવા પર સક્રિયપણે ધ્યાન કેન્દ્રિત કર્યું નથી. વિશ્વના નકશામાં જોઈએ તો વણપહોંચાયેલા લોકજૂથોમાંના પંચાણું ટકા લોકજૂથો દસ ડિગ્રી અક્ષાંશ અને ચાળીસ ડિગ્રી અક્ષાંશ વચ્ચે ઉત્તર આફ્રિકાથી દક્ષિણ પૂર્વ એશિયા સુધી ફેલાયેલા છે. આપણે તેને દસ ચાળીસની બારી કહીએ છીએ. આ દસ ચાળીસની બારીમાં મોટાભાગના મુખ્ય બિન ખ્રિસ્તી ધર્મોનો પ્રભાવ છે. વિશ્વના મુખ્ય ધર્મોના જે લોકોએ હજુ પણ ઈસુના પ્રેમનો અનુભવ કરવાની જરૂર છે તેઓમાં આદિવાસી, હિન્દુ, નાસ્તિકો, મુસલમાન અને બૌદ્ધ ધર્મના લોકો છે. ઈસુએ કહ્યું કે સર્વ પ્રજાઓને સાક્ષીરૂપ થવા માટે રાજ્યની આ સુવાર્તા તા એથને એટલે બધા લોકજૂથોને પ્રગટ કરાશે અને ત્યારે જ અંત આવશે. બીજી સંસ્કૃતિમાં મિશન કાર્યો કરનારા મિશનરી દળમાંથી ત્રણ ટકા કરતાં પણ ઓછા મિશનરીઓ આ દસ ચાળીસની બારીમાં કામ કરે છે. આપણે વણપહોંચાયેલા લોકો પાસે જવું જ જોઈએ. સાત હજાર વણપહોંચાયેલા લોકજૂથોમાંથી બે હજાર લોકજૂથો તો ફક્ત ભારત દેશમાં છે. બીજા પંદરસો જેટલા વણપહોંચાયેલા લોકજૂથો ભારતના પડોશી દેશો પાકિસ્તાન, નેપાળ, બાંગ્લાદેશ અને ચીનમાં છે. ઈસુ આપણને સર્વ દેશના લોકોને શિષ્યો બનાવવાની આજ્ઞા આપે છે. ઈસુ જીવંત છે. આપણા માટેની તેમની યોજના સ્પષ્ટ છે. છતાં આ કાર્ય અધૂરું છે. આપણે સાથે મળીને આ પરિસ્થિતિને બદલી શકીએ છીએ.